Sneh Na Spandan, Sneh na Spandan.
પાસ્ખાઋતુના પાંચમા અઠવાડિયાનો મંગળવાર. ધર્મસભા આજે સિએનાના સંત બેર્નાદેનનું પર્વ ઉજવે છે. આજના શુભ સંદેશમાં ઈસુ મહાવ્યથા અને મૃત્યુ સ્વીકારે તે પહેલાં શિષ્યોને શાંતિની ભેટ આપે છે. એ શાંતિ ઈસુની પોતાની છે. એ શાંતિ સંસાર આપે છે તેવી નથી. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય 14, કડી 27થી 31.
હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું, મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું. હું જે શાંતિ આપું છું તે સંસાર આપે છે તેવી નથી. તમારા હૃદયને અસ્વસ્થ થવા દેશો નહીં, તેમ હિંમત પણ હારશો નહીં. મેં તમને કહ્યું તે તમે સાંભળ્યું છે કે હું જાઉં છું અને પાછો તમારી પાસે આવીશ. તમને જો મારા ઉપર પ્રેમ હોત તો હું પિતા પાસે જાઉં છું એથી તમને આનંદ થાત, કારણ પિતા મારા કરતાં મોટા છે. આ બને તે પહેલાં અત્યારથી જ મેં તમને કહી રાખ્યું છે, જેથી એ બને ત્યારે તમને વિશ્વાસ બેસે. હવે હું તમારી સાથે ઝાઝું નહીં બોલું, કારણ સંસારનો શાસક આવી રહ્યો છે. એને મારા ઉપર કશી સત્તા નથી, પણ મારો પિતા ઉપર પ્રેમ છે અને હું પિતાની આજ્ઞા પ્રમાણે ચાલું છું. એની જગતને જાણ થવી જોઈએ. તો ઉઠો, આપણે અહીંથી ચાલ્યા જઈએ.
Sneh na Spandan, Spandan.
આજનો શુભ સંદેશ આપણને સૌને વિચારતા કરી દે છે. પ્રભુ ઈસુ ભવિષ્યવાણી ભાખે છે કે પોતે પિતા પાસે જઈ રહ્યા છે, તેમ છતાં આપણી શિષ્યોની ચિંતા છે. તેથી જ કહે છે કે હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું અને તે પોતાની શાંતિ. આપણે સૌ આ દુનિયામાં શાંતિભર્યું, આરામભર્યું જીવન ઝંખીએ છીએ. એની માટે આપણે અન્યનો પણ વિચાર કરતા નથી. આપણે આપણા સ્વાર્થમાં જીવીએ છીએ.
પ્રભુ ઈસુ આપણને ઉમદા બોધપાઠ આપે છે. આપણે ઈશ્વર ચિંધ્યા માર્ગે જીવન જીવવા પ્રયત્નશીલ રહીએ તો સાચી આત્મિક શાંતિનો અનુભવ કરી શકીએ. પરંતુ આપણે માટીના માનવો આ દુનિયાને જ આપણું કાયમી સરનામું માનીને સંસારની મોહમાયામાં ફસાયેલા રહીએ છીએ. આથી જે ઈશ્વર દ્વારા શાંતિ ઈચ્છીએ છીએ તેવી શાંતિ મળતી નથી. પ્રભુના સોંપેલા કાર્યો કરતા રહીશું તો આપણને સંતોષ અને શાંતિ ચોક્કસપણે મળશે. આધ્યાત્મિકતા ભર્યું જીવન આપણને શાંતિ આપવા સક્ષમ છે. જેમ પ્રભુ ઈસુ આપણી ચિંતા કરે છે તેવી ચિંતા આપણે અન્યોની કરતા રહીને સૌને મદદરૂપ થઈએ. એવી જનસેવા થકી પ્રભુ સેવા થાય છે એ આપણો ધર્મ ફરજ છે. એનાથી આપણા અંતરને સાચી શાંતિનો અનુભવ ચોક્કસ થશે. આજે આપણે શાંતિથી બેસી પ્રભુની હાજરીનો અનુભવ કરીએ, જે આપણને ઈશ્વર નજીક દોરી લઈ જવા શક્તિ આપશે.
હે પ્રભુ, તું મુજને નમ્ર સેવક બનાવજે. હે પ્રભુ, તું મુજને નમ્ર સેવક બનાવજે. નિર્બળને હું સબળ બનાવું, નિર્બળને હું સબળ બનાવું, દિલની એવી પ્રાર્થના છે. હે પ્રભુ, તું મુજને નમ્ર સેવક બનાવજે.
તું પ્રભુ છતાં દાસ જ બન્યો, કાલવારીએ મોતને ભેટ્યો. તું પ્રભુ છતાં દાસ જ બન્યો, કાલવારીએ મોતને ભેટ્યો. તારું સ્વરૂપ આ મુજમાં પ્રભુજી, તારું સ્વરૂપ આ મુજમાં પ્રભુજી, તારી કૃપાથી સોહવજે. જન સેવામાં જીવતર મારું, જન સેવામાં જીવતર મારું, દીન પ્રતિદિન જીવાડજે. હે પ્રભુ તું મુજને નમ્ર સેવક બનાવજે. સેવા કરું ત્યારે બદલાની આશા કદી નવ રાખું મારા મનમાં. સેવા કરું ત્યારે બદલાની આશા કદી નવ રાખું મારા મનમાં. સેવા પ્રેમ છે, પ્રેમ જ સેવા, સેવા પ્રેમ છે, પ્રેમ જ સેવા, ભાવના એવી હો દિલમાં. પ્રાણ ન્યોછાવર કરવો પડે તો, પ્રાણ ન્યોછાવર કરવો પડે તો, તૈયાર હર પલ રાખજે. હે પ્રભુ તું મુજને નમ્ર સેવક બનાવજે. હે પ્રભુ તું મુજને નમ્ર સેવક બનાવજે. નિર્બળને હું સબળ બનાવું, નિર્બળને હું સબળ બનાવું, દિલની એવી પ્રાર્થના છે. હે પ્રભુ, તું મુજને નમ્ર સેવક બનાવજે. હે પ્રભુ, તું મુજને નમ્ર સેવક બનાવજે.